બાવીસ માર્ચ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં આવેલ રૂકાવટ મુશ્કેલી ધીરે ધીરે દૂર થતા જાય. સ્વાસ્થ્યમાં સુધારો જણાતા કામ કરવાની ઈચ્છા થાય. વૃષભ, દિવસના પ્રારંભથી જ આપને સુસ્તી બેચેની જેવું લાગ્યા કરે. તબિયતની અસ્વસ્થતા જણાય, કામ કરવાની ઈચ્છા થાય નહીં. મિથુન, આપના કાર્યની સાથે સંસ્થાકીય કામમાં, જાહેર ક્ષેત્રના કામમાં આપે વ્યસ્ત રહેવાનું થાય, અન્યનો સહકાર મળી રહે. કર્ક, આપના કાર્યની સાથે બીજું કોઈ કામ આવી જતા, અન્ય સહકર્મીનું કામ આવી જતાં કાર્યભાર, દોડધામ, શ્રમ વધે. સિંહ, આપની બુદ્ધિ, અનુભવ, આવડત, મહેનતથી આપના કામનો ઉકેલ લાવી શકે. સિઝનલ ધંધામાં લાભ ફાયદો જણાય. કન્યા, આપ હરોફરો કામકાજ કરો પરંતુ આપના હૃદય મનને શાંતિ રાહત જણાય નહીં. જમીન, મકાન, વાહનના કામમાં રૂકાવટ રહે. તુલા, આપના યશપદ ધનમાં વધારો થાય તેવી કાર્યરચના થવાથી આનંદ રહે. સંયુક્ત ધંધામાં ભાઈભાંડુનો સહકાર મળી રહે. વૃશ્ચિક, આપના કામમાં સાનુકૂળતા રહે. ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જાય. સામાજિક વ્યવહારિક કામકાજ રહે. ધન, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી કામ કરવાનો ઉત્સાહ રહે. મહત્વના નિર્ણયો લેવામાં સરળતા રહે. મકર, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ ન થવાથી ઉચાટ ઉદ્વેગ અનુભવાય. વાદ વિવાદ મનદુ ખથી સંભાળવું પડે. કુંભ, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. પરદેશના કામમાં પ્રગતિ જણાય. મીન, દિવસ દરમિયાન આપે સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેવાનું બને. જમીન, મકાન, વાહનના કામ થઈ શકે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.